અને આજ રોજ કલેક્ટર ઓફિસમાં ફોર્મ ભરવા નિયમ મુજબ છે તે પાંચ કાર્યકરો અને પાંચ ટેકેદારના અનુસંધાનમાં આજે નામાંકિત ભરવા છે તે કલેક્ટર ઓફિસ આવ્યા છે ત્યારે અમારા દેશના વડાપ્રધાન મોદી સાહેબે ચાર જે સૂત્રો આપ્યા છે તેમાં યુવાનો ગરીબ ખેડૂતો અને મહિલાઓ આ ચારે ચાર પાયાના સમનાવી પર આખા ગુજરાતની પણ આખા હિન્દુસ્તાનની એકસો ચાલીસ કરોડની પ્રજા ના અનુસંધાનમાં ગરીબ તો ગરીબ દરેક વર્ગની અંદર નાના મોટા હોય યુવાનો તો પણ દરેક વર્ગની અંદર હોય મહિલાઓ તો અનેક વર્ગમાં હોય તો ખેડૂતો પણ અનેક વર્ગમાં હોય આ ચારે ચાર નેજાના હેઠળ જે અમારા પાયાના સ્ત્ર માન્ય મોદી સાહેબે આપ્યા છે એમ અમારા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એ પણ આજે પ્રજાલક્ષી કામો કરી રહ્યા છે અને આજે ગોધરા શહેર નહીં પણ આખા ગુજરાતનો વિકાસ અને દેશનો વિકાસ દરેક ક્ષેત્રે આરોગ્ય ક્ષેત્રે શિક્ષણ ક્ષેત્રે અને ખેતી ક્ષેત્રે જે પ્રગતિ થઈ છે એના અનુસંધાનમાં લોકોને છેલ્લા એક માસથી અમે સમજૂત કરીએ છીએ લોકહિતના કાર્યો દરેક અમારા કાર્યકરો ધારાસભ્યોના સંસદ સભ્યો કરે છે અને એના અનુસંધાનમાં આજે લોક ઉપયોગીના અનુસંધાનમાં ચૂંટણીની પ્રક્રિયા કેવી રીતે થાય અને એમાં અમારા કાર્યકરોને જોમ જુસ્સો અને લાગણી પાર્ટી પ્રત્યે લાગણીના અનુસંધાનમાં અમારે અતારો એક જ ધ્યેય છે કે નાનું મોટું રાજકારણી ન થયા કરે હોદ્દો દરેકના ધારાસભ્ય એક જ બનાવાય છે ત્રણ લાખની વસ્તીમાં એક જ બનાવે છે તેર લાખ મતદારોમાં એક જ સંસદ હોય છે પાર્ટીએ જે નિર્ણય કર્યો છે યથાયોગ છે અને એના અનુસંધાનમાં આજે રાજ્યપાલશ્રીની ઉમેદવારીના ફોર્મના અનુસંધાનમાં અમે સૌ એકત્ર થયા હતા ત્યારે અમારું ધ્યેય એક જ લક્ષ્ય છે કે સાતમી મે જ્યારે ચૂંટણી થવાની છે લોકસભાની ત્યારે અમારા કાર્યકરોને અમે એક જ એક પક્ષીની આંખ આ અમારી ચૂંટણીનું લક્ષ્ય છે અને દરેક વિધાનસભાના અનુસંધાનમાં

આજે ભૂતકાળમાં મંત્રીમંડળનું વિસ્તરણ થયું હોય તો આ ભાગનું થયું અડધા ભાગનું થયું હોય તો મંત્રીમંડળનું પણ વિસ્તરણ થાય છે અને જ્યારે પણ છે તે વર્ષોના પર છે તે લોકસભા પંચાયત તાલુકા પંચાયત પંચાયતની ચૂકવાયો છે ત્યારે અને સંગઠન સંગઠનમાં દરેક કાર્યક્રમોને સંભાગેરાના ભાગ રૂપે છે એમને એમની યોગ્યતા મુજબ ખોદ્દો અપાય છે અને જે કંઈ નાના મોટા કાર્યક્રોના અનુસંધાનમાં ભવિષ્યમાં પાર્ટી અને અને નેતાઓ કદર કરશે એમાં કોઈ બેમત નથી અમારું લક્ષ્ય આજે એક જ છે કે અમારી લોકસભા અઢારમાં પાંચ લાખથી વધારે મતો જીતવાનું અમારું લક્ષ્ય છે અને એ કાર્યકરોને અમે માર્ગદર્શન આપ્યું છે અને અમને શ્રદ્ધાને વિશ્વાસ છે કે અમારી અઢાર ગોધરા લોકસભાના અમારા બધા સાથી કાર્યકરો ધારાસભ્યો સંસદ્યો અને સંગઠનના મિત્રો સાથે રહી અને લોકો પણ જાણે છે કે વિકાસ કોને કહેવાય વિકાસ કેવો થયો એ સૌ લોકોની નજરમાં છે એટલે વધારે મારો સવાલ એટલો છે કે અમારા કાર્યકરો અત્યારે સજાગ છે ઘણા બધા કામો મોદી સાહેબના ના વિકાસલક્ષી થયેલા છે હજુ પણ ચાલુ જ છે કામો જે થાય છે અને આગામી જે કોઈ કામો છે બાકીના એ ભંગ ઉમેદવારી જે ભવ્ય રેલી સાથે નોંધાવી છે તે તમને દેખાય છે જીત તો થયેલી જ છે બાકી તો જે છે લીડ માટેના પાંચ લાખ પ્લસ થવાના છે એમાં કોઈ શંકા ને સ્થાન નથી વિકાસ નો મુદ્દો છે ઘણા બધા કામો મોદી સાહેબના ના વિકાસ લક્ષી થયેલા છે ને હજુ પણ ચાલુ જ છે કામો જે થઈ શકે અને અગાઉ જે કોઈ કામો છે બાકીના એ બંધ કરીશું